લોકો ઘોડે સડે છે.
ગરમા ગરમ ચીરો, ગરમા ગરમ ચીરો.
ત્રીજી ગેમ વરા તો ગાઈસ અત્યારે માવો ખાઈશ. હવે લગ્નમાં જ મળશે નહીં.
પપ્પાને કહી દે, પપ્પા હું જાગ્યો કે હું જાગી હમણાં કે.
હેલો ગાઈસ કે, હેલો ગાઈસ કે, અમે આજ વ્લોગ ચાલુ કરીએ કે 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 હા કે કે. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશે. આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે Angel Angel Makwana Instagram I D છે, ફટાફટ જોઈ આવો કે આપણે એન્જલના બે ત્રણ વિડીયો મેકી દીધા છે હો. હા, તો મારી એન્જલને બે ત્રણ વિડીયો મેકી દીધા છે. જો બગા ખાઈશ, નીંદર આવે છે મારા દીકરાને. જો એની મમ્મી શું કરે છે? અમારા માટે નાસ્તો બનાવે છે. તારી મમ્મી નાસ્તો બનાવે? હમ તારી મમ્મી નાસ્તો બનાવે? નાસ્તો બનાવે નથી બનાવી? હે મમ્મી હમ જોઈ. હે તો અમે અત્યારે જવાના છે ટીમ બી. અમારા વિજયભાઈના લગ્ન છે હમણાં થોડાક દોઢક બે મહિના પછી, તો થોડાક કપડાં બુક કરાવતા જઈએ અને એની સાથે અમારે પણ સૂટ બુક કરવું પડશે, કેમ કે એના લગ્નમાં જવું તો પડશે ને. આપણે મોજ કરની પડેગી મોજ. કાં ઢીંગુ વતન આવશે ને લગ્નમાં? હે ઢીંગુ વતન આવશે ને? તો આવે લગ્નમાં? હા હા. તો ગાઈઝ અત્યારે આપણે મોઢું મોઢું ફ્રેશ બ્રેશ થઈને આવી જશે ઓલરેડી. કહેવાય કે હવે બહાર જવાનું છે એટલા માટે મોઢું હાથ પગ તો ધોવો પડે. તો હું થઈ જાઉં અત્યારે ત્યાં કપડાં બપડા ચેન્જ કરી લઉં. તો ઓકે ગાઈઝ, અત્યારે આપણે થઈ ગયા છે ફાઇનલી તૈયાર અને કેમેરામેન આપણે શીતલ. હે તમારે ઢીંગો શું કરે છે? હા આવું આવું તારે મારે ઢીંગન આવું? હા હાલો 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 કે હાલો કે હા. બીવે બીવે થોડી કાંઈ તો ખુદ ચશ્મા પહેરશે કા? ચશ્મા પહેરે? જો હાલ હાલ નહીં હાથ તો મેં ઓ સાહેબ જો મમ્મી ફોટો પડે. હા હા કે હા હા કે હાલો તો હું જવા લેવા એને તેડ. આવી ગયા છે આપણે હો ચા પીવા.
હાલે ભાઈ,
એ તું રાખ હજી, મારે તો હાથમાં સા છે.
નો ખાવો તો તેલ લેવા મારા.
તો હાલો દોસ્તો, હવે અહીંથી અમે નીકળીએ, ટીમ્બી જવાનું છે આપણે વરરાજાને તૈયાર કરે. હાલો ભાઈ, બેહો બેહો, હાલો.
તમે રૂમમાં છો
લાડલો ઘોડે સડે છે વિજયભાઈના લગ્નમાં.
વિડીયો કોલ ઉપાડજો. કેનો છે?
અલ્પેશભાઈને હવે ક્યારે આ સોલી લેવાનું છે?
હમ આપડે કોક છોકરી દે તો લઈ.
ગાઈસ, વરરાજો આ છે કે આ છે?
આને હાંકી આમ સમજો ને
અરે વાહ ભાઈ. તો ચલો દોસ્તો, હવે અત્યારે હવે દોઢ વાગી ગયા છે એટલે ખાવા ભાગીએ.
કપડા થઈ ગયા છે.
કપડાં સિલેક્ટ થઈ ગયા છે ઓલરેડી, હવે પહેરશું પછી તમને બતાવશું. પેલા ઓલરેડી તમે જોઈ લીધા છે. તો હાલો જઈએ હવે. હેલો પહોંચી ગયા છે આપણે ફાઇનલી, પાછળ દેખાય ત્યાં ખાવાનું છે. પહોંચી ગયા છે ઓ ફાઇનલી ખાવા.
એ અમારી એ અમારી
થોડો સામે સેલ્ફી કેમેરામાંથી વીડિયો ઉતારીએ છીએ અત્યારે. ये જગહ કુછ જાની પહેચાની લગતી હે. અલ્પેશ, આ જગ્યા જાણી પહેચાની લાગે છે. થોડાક સમય પહેલા આપણે અહીંયા આવી ગયા હતા.
ગુજરાતી
ગુજરાતી જોઈએ છેલ્લા. હાલો તમે ये क्या देख रहा है? તારક મહેતા કા ઉલ્ટા છે.
તારક ભાઈ મારો ભાઈ તા લગન મને આના વગર ખાવાનું ન ફાવે.
હાલો ગાઈસ, ગુજરાતી થાળી ખાવા હોટલ તુલસી. અહીં હજી એક લગાડે છે.
નાના પણ ન મજા
હમ એટલે એમાંથી લિંક ડાઉનલોડ કરે છે. પેલો નવું પિક્ચર એવું ને ઓલો કૃષ્ણ ભગવાનનું. હાલો દોસ્તો, તો હજી ગુજરાતી થાળી આપણી પાસે પડી ગઈ નથી, પોગે એટલે બતાવું. પાણી ને સાઈઝ ને એવું આવે છે.
ગરમા ગરમ ચીરો, ગરમા ગરમ ચીરો ગોતે.
શીરો, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ ચીરો, ગરમા ગરમ ચીરો.
અલ્પેશ જોઈશ કાક.
રીંગણા બટાકાનું શાક.
આ એક વાટકો ખાલી કેમ?
દાળ દાળ નો ખાલી છેલ્લા दाल मिलेगी तेरे को, तेरे को दाल भात खाना है ना?
એમ કે હવે બીજું કઈ નહીં ભાવે.
અહીંયા જ જમ્યા હતા.
હાલો તો અમે ખાઈ લઈએ હવે દોસ્તો, બધું ખાવાનું આવી ગયું છે ફાઇનલી,
તમે ગયા ત્યારે તમે કાં જમ્યા હતા? એવા લાગે.
અનલિમિટેડ ખાવાનું.
હવે પાવ ભાજી ખાધી હતી મેં.
બીજી ગેમ વરા તો ગાઈસ અત્યારે માવો ખાઈશ, હવે લગ્નમાં જ મળશે નહીં.
મળે જ ને, કોણ કે બધું મળે.
જો ફોન આવી ગયો, ફોન આવી ગયો ઘડી કેમ જો ફોન કપાઈ ગયો દોસ્તો.
હવે માવો ચાલુ થાય.
તો અત્યારે અમે બેહા છે રોડ કાંઠે હોટલ તુલસીમાં, ઊંધા ગેમ ઓલા ઊંધો મોબાઈલ કર્યો. તો અહીંથી હવે અમે વિજયભાઈ માવો માવો ખાઈ લઈ, પછી અહીંથી અમે નીકળીશું પાછા, થોડુંક ટીમ બી કેમેરાનું કામ છે, પછી ઓર્ડર બોર્ડર આ મતલબ કેમ છે કેમેરો બેરો ચેક કરીને પછી જવું અહીંથી.
ઈ દોરાઈ ગયો.
તો ગાઈસ અત્યારે અંધારું ઘણું બધું થઈ ગયું છે અને વાગી ગયા છે અત્યારે સાત ને સાત ને સત્તર થઈ છે. જો સાત ને સત્તર થઈ છે તો આપણે વિડીયો વિડીયો બનાવ્યા છે તો એ એડિટ બેડિટ કરી નાખીએ. અને આપણે વિજયભાઈના લગ્ન છે ઓગણત્રીસ તારીખે, તો આપણે બુક કરીએ છે ફાઇનલી કપડાં. તો હવે આપણે ફટાકડા વગેરે લેવા જવાના થશે તો જાશું આપણે. ઓકે તો બન્યા રહેજો. હવે તો કાંઈ બન્યા નથી રહેવાનું, હવે આપણે વ્લોગને એન્ડ આપી દેવાનો છે, વ્લોગને એન્ડ આપી દેવાનો છે. તો હવે આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. કશી પેલા આવતો રહેશે કે હે હે
હા હા.
અમારા ચેનલ પર વ્લોગ આવતો રહેશે તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને પહેલી વાર આવે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓકે તો હવે હું એન્જલને ઘડીક રમાડું. Bye bye. તો ગાઈસ અત્યારે આપણે ફ્રેશ બ્રેશ મતલબ કે મોટું મોટું ધોઈને આવી ગયા છીએ વિજયભાઈના લગ્નમાં.
વિડીયો કોલ ઉપાડજો.